સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમે સુરતના મહિધરપુરામાંથી દારૂના જથ્થા સાથે ચાર ઈસમોને ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી એક પોઈન્ટ ચોત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. આમ તો ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ ગુજરાતમાં દારૂ પકડાવાના સિલસિલા યથાવત રહ્યા છે. હવે તો સ્થાનિક પોલીસ દારૂ પકડવામાં રસ ન દાખવતી હોય તેમ સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમ સુરતમાં આવી દારૂના અડ્ડાઓ પર દરોડા પાડી રહી છે. બે દિવસ પહેલા સુરતના સારોલી પોલીસ મથક વિસ્તારમાં સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમે દરોડા પાડી દારૂના અડ્ડાનો પર્દાફાશ કર્યો હતો અને દસ જેટલા ઈસમોને રંગે હાથ દારૂ પીતા ઝડપી પાડ્યા હતા. ત્યારે મહિધરપુરા પોલીસ મથક વિસ્તારમાં બાતમીના આધારે સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમે દરોડા પાડી દારૂના જથ્થા સાથે ચાર આરોપીઓને ઝડપી પાડ્યા છે. સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમે મહિધરપુરા પોલીસ સ્ટેશનની હદમાં અંબિકા પાન સેન્ટર ખાતેથી દારૂ સાથે ચાર ઈસમોને ઝડપી પાડ્યા છે. પોલીસે દિલીપ ભાદોરિયા, દીપેશ અમરસિંહ ગોટી, જિગ્નેશ પૂના ચોવટિયા અને જિગ્નેશ નાગેન્દ્ર પ્રતાપ સિંહને ઝડપી પાડ્યા છે. પોલીસે એક પોઈન્ટ ચોત્રીસ લાખનો મુદ્દામાલ આરોપીઓ પાસેથી કબજે કર્યો છે. આ ઉપરાંત લાલજી ઉર્ફે લાલો સુમરા, હરેશ હીરાભાઈ સુમરા, સંજય ઠાકોર અને મંજુ રાઠોડને વોન્ટેડ જાહેર કર્યા છે. સ્ટેટ મોનીટરીંગ સેલની કાર્યવાહી બાદ સ્થાનિક પોલીસની કામગીરી સામે સવાલો ઉઠ્યા છે. Bureau report, S twenty four news, Surat.